હલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક નાસ્તા જેવી વેરાયટી લઈ આવ્યા છીએ કે ક્યારેક છોકરાઓને ભૂખ લાગે અથવા કોઈ પણ મહેમાન આવે તો આપણે આ રેસીપી બનાવી શકીએ છીએ. અને આપણે પણ હોટલમાં જ્યારે જમવા જઈએ છીએ ને તો આ રેસીપીની ડિમાન્ડ કરતા હોઈએ છીએ. તો અત્યારે આપણે મેક્સિકન પાપડની રેસીપી લઈ આવ્યા છીએ. હવે મેક્સિકન પાપડ છે એ એકદમ ટેસ્ટી હોય છે અને એ આપણા જે લિજ્જત પાપડ કે અડદના પાપડ હોય છે, મગના પાપડ જે હોય છે એનામાંથી બને છે અને હેલ્ધી પણ છે, કારણ કે આ અડદના પાપડ અથવા મગના પાપડ આપણા ઘરે હોય છે અને થોડાક એમાં શાકભાજી પણ આપણે ઉમેરીએ છીએ અને આ પાપડને તળીને નહીં, શેકીને બનાવવામાં આવે છે. તો આપણે આજે મેક્સિકન પાપડ બનાવીએ છીએ, મેક્સિકન પાપડ કોન. બીજી સામગ્રીની વાત કરીએ તો આપણે કેપ્સિકમ છે, ટામેટાં છે, ચીલી ફ્લેક્સ, મીઠું, મરચાંની રિંગ છે, કાકડી છે, લાલ મરચું, લીંબુનો રસ છે, મેયોનીસ છે, ટામેટો સોસ છે અને મિક્સ હર્બ્સ છે, સાથે બાફેલા મકાઈના દાણા છે. અને આ કોન બનાવશું એને રાખવા માટે આપણે ડિસ્પોઝેબલ કપ આવે છે, આ ગ્લાસ એ લીધા છે, શોર્ટ ગ્લાસ કહેવામાં આવે છે આને. હવે આ પાપડ આપણે અત્યારે શેકવાનું છે, એની રીત હું તમને બતાવું છું. એના પહેલાં તમને આમાં વેરિએશન કરવું હોય તો તમે આપણે ઇન્ડિયન પાપડ જે આપણી રેસીપી છે ઇન્ડિયન, એ રેસીપી ચાટની રેસીપી તમે આમાં સર્વ કરી શકો છો. જે આ મિશ્રણ આપણે બનાવશું અંદર ફિલિંગ માટે, તો એના માટે તમે મગ છે, ચણા છે, બાકી ડુંગળી, આપણે આમાં પણ ડુંગળી ઉમેરશું. અને જે મેં તમને વાત કરી એમ કે મગ, ચણા છે, મકાઈ છે, ટમેટાં, ડુંગળી, કેપ્સિકમ, કાકડી, મરચાં, એ બધી વસ્તુ આ જ લેવાની છે. અને ઇન્ડિયન બનાવતા હોઈએ તો આપણે એમાં ચણા અને મગનો ઉપયોગ કરવાનું છે. અને સોસ આપણે લીધું છે, એની સાથે તમે ગ્રીન ચટણી લઈ શકો છો, મીઠી ચટણી જે ખજૂર આંબલીની આવે છે એ ચટણી લઈ શકો છો. તો એ આપણા ઇન્ડિયન પાપડ કોન બનશે. અને આનામાં તમે ચીઝ છે, પનીર છે, રાજમા છે, કોઈ પણ કઠોળ પણ લઈ શકો છો. અને ફ્રૂટવાળું બનાવવું હોય તો ફ્રેશ ફ્રૂટ તમે લઈ શકો છો. હવે ફ્રેશ ફ્રૂટવાળું બનાવવું હોય તો આપણે જ્યાં પાપડ શેકવાનું છે એવી જ રીતે પાપડ શેકવાનું છે. અને ફ્રૂટમાં બધા ફ્રૂટને આવા નાના નાના ઝીણા સમારી લેવાના છે અને એમાં કોઈ પણ જાતનું ક્રશ ઉમેરી શકાય છે, સુગર ઉમેરી શકાય છે, મધ મધ ઉમેરી શકાય છે. તમને જે ભાવતું હોય એ તમે ઉમેરી શકો છો. વ્હીપ ક્રીમ છે કે ફ્રેશ ક્રીમ છે કે દહીં છે, કાંઈ પણ ઉમેરી અને તમે ફ્રૂટવાળા પણ આ પાપડ કોન બનાવી શકો છો. તો અત્યારે આપણે મેક્સિકન પાપડ કોન બનાવી છે, તો તેના માટે આપણે એક પાપડ લીધું છે. હવે આ પાપડને આપણે વચમાંથી આવી રીતે કટ કરી લેવાનું છે. હવે આ પાપડને આપણે પહેલાં શેકી લઈએ અને શેકીને એને આ મોલ્ડમાં કેવી રીતે સેટ કરવા એ આપણે જોઈ લઈશું. પહેલાં આપણે નોનસ્ટિક પેન લીધું છે. જેવી તવી થોડી ગરમ થાય એટલે આપણે પાપડને આવી રીતે કોઈ પણ નેપકિન અથવા રૂમાલની મદદથી શેકી લેવાનું છે. બંને સાઈડથી આપણે એને સરસ શેકી લેશું કે પાપડ સરસ શેકાઈ જાય.
અને આ પાપડ તરત જ શેકાઈ પણ જાય છે અને આપણે ફ્રાય કરીએ છીએ તો તળાઈ પણ જલ્દી જ જાય છે. પાપડને તળાતા કે શેકાતા વાર નથી લાગતી, ફટાફટ આપણું આ કામ થઈ જાય છે. આવી રીતે કરવાથી પાપડ બેન્ડ નહીં થાય, વળી નહીં જાય, સીધું જ રહેશે કે જે આપણે શેપ આપવું છે એ શેપ એને આપણે આપી શકશું. આપણે કોન કોન નામ આપ્યું છે તો આપણે એને કોનનો આકાર આપણે આપીશું એને. હવે જે આ પાપડ છે એને આવી રીતે કોન જેમ વાળી લેવાનું છે અને જે આ ગ્લાસ લીધું છે એનામાં આપણે રાખી દઈશું તો થોડીક વારમાં એ કોનનો શેપમાં સેટ થઈ જશે. તે એવી જ રીતે આપણે બીજું શેકી લઈએ. આગળ પણ આપણે મસાલા પાપડની રેસીપી ઉમેરેલી જ છે, જે યુટ્યુબમાં આપણી છે, તમને જોવી હોય તો જોઈ શકો છો. અને એમાં આપણે બે પ્રકારના મસાલા પાપડની રેસીપી બતાવી છે. એમાં એક આપણે ખીચિયા જે ચોખાના પાપડ આવે છે, ખીચિયા પાપડ, એની રેસીપી છે અને એક આપણે આજે રેસ્ટોરન્ટમાં મળતા મસાલા પાપડ એની રેસીપી આપણે અપલોડ કરેલી જ છે. તમને જોવી હોય તો તમે જોઈ શકો છો. અને કોઈ પણ રેસીપી તમે તમારે ધ્યાનથી બનાવો છો તો એકદમ સરસ તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું કોન વળી ગયું છે. બહુ ગરમ હોય છે, થોડુંક ધ્યાન રાખવાનું હોય છે કે શાંતિથી આ કામ કરવાનું હોય છે અને કામ પણ પરફેક્ટ થવું જોઈએ આપણું. તમે જોઈ શકો છો કોનનો શેપ આવી ગયું છે. મેં કાઢી લીધું તો એ કોનનો શેપ જ છે. તો આ આપણો કોન તૈયાર છે. તો આપણે આગળની રેસીપી જોશું. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે પહેલાં આપણે છે ને થોડાક એમાં ટામેટાં અને ડુંગળી નાખી દઈએ બંને પાપડમાં, કે નીચે જો જગ્યા હોય તો આ ટમેટાથી અને ડુંગળીથી થોડીક કવર થઈ જાય. કોથમરી પણ તમે લઈ શકો છો. હવે આપણે એનું મિશ્રણ બનાવીએ. તેની માટે મેં મકાઈ લીધી છે, બાફેલી મકાઈ છે, જે સ્વીટ કોર્ન, કાકડી છે, ડુંગળી, કેપ્સિકમ છે, ટામેટાં છે, મરચાંની રિંગ છે, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો છે, લીંબુનો રસ છે. થોડુંક થોડુંક મીઠું લેશું, કારણ કે આપણે સોસ અને મેવો લીધો છે એનામાં પણ આપણું મીઠું છે. થોડુંક આપણે મરચાંની ભૂકી ઉમેરશું ટેસ્ટ પ્રમાણે. જો મરચું ન ઉમેરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે મેયોનીઝ ઉમેરી દઈશું.
અત્યારે મેં કોથમરી નથી ઉમેરી, તમને ઉમેરવી હોય તો તમે કોથમરી પણ લઈ શકો છો. અને સોસ છે. આ બધું એકદમ સરસ મિક્સ કરી લઈએ. આ એક સલાડ પણ થઈ ગયું, મેક્સિકન સલાડ કહેવાય છે કે મેક્સિકન સલાડ બહુ ટેસ્ટી હોય છે, તો તમે આને સલાડ ફોર્મમાં પણ ઉપયોગ કરી શકો છો અને પાપડ તરીકે તો બહુ ટેસ્ટી લાગે જ છે. તો તમારા ઘરે કોઈ પણ ગેસ્ટ આવે તો તમે આ રેસીપી સર્વ કરી શકો છો. તો આપણે આ પાપડમાં ભરી દેવાનું છે. હવે આ પાપડનું કોન છે તમે જોઈ શકો છો, મેં બારે ગ્લાસમાંથી બારે લઈ લીધું તો એનો શેપ કોનનો શેપ જ છે. હવે એ એવું જ શેપ રહેશે. આ રેસીપી આપણે ઘણીવાર હોટલમાં જમવા જઈએ ત્યારે આપણે ઓર્ડર કરતા હોઈએ છીએ, પણ આવી જ રેસીપી સરસ ઘરે બની જતી હોય તો આપણે ઘરે પણ એની મજા માણી શકીએ છીએ. તો રેડી છે આપણા મેક્સિકન પાપડ, આપણે સર્વ કરી લેશું. આ પાપડ છે તમે ગમે ત્યારે સર્વ કરી શકો છો, નાના મોટા બધાને ભાવશે. ઉપર આપણે થોડુંક ટમેટો કેચઅપથી ગાર્નિશ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી એવા મસાલા પાપડ જે મેક્સિકન પાપડ છે એ રેડી છે અને વાર પણ નથી લાગતી અને તરત જ બની જાય છે અને ઘરની સામગ્રીમાંથી જ બની જાય છે. એટલે તમે ગમે ત્યારે આને એન્જોય કરી શકો છો. તો બધા તમારા ઘરે એકવાર ટ્રાય કરો, સરસ રેસીપી બને છે અને ખાવામાં પણ ટેસ્ટી છે અને સામે હેલ્ધી પણ છે કે આપણે શાકભાજી બધા ઉમેર્યા છે. અને તમને કોઈ પણ શાકભાજી ગમતા હોય તો તમે એ પણ આમાં ઉમેરી શકો છો અને તમને કોઈ પણ જાતના કઠોળ ગમતા હોય તો તમે કઠોળ પણ આમાં ઉમેરી શકો છો. એટલે એકદમ ટેસ્ટી અને ટેમ્પિંગ સરસ રેસીપી છે. તો એકવાર ચોક્કસ તમારા ઘરે ટ્રાય કરજો. બધાને મારા જય માતાજી.